श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। वार्ता क्रमांक 21वो। एक पटेल माला वालो जो कल यहाँ तक आयो हतो, जो गुजरात ते जो संघ आयो ताके संग में एक पटेल वैष्णव जो निष्किंचन हुतो सोहू आयो। द्रव्य न हतो ताते जा वैष्णव से प्रसाद मिले सो पाए, और जब न मिले तो चुकटी यानी भिक्षा पाई के निर्वाह कर्यो। ऐसे करत जब रुद्रकुंड पे मुकाम सब वैष्णव कर्यो, तहां ते श्री गिरिराज गोवर्धन ऊपर जाई श्री गोवर्धन नाथ जी के शयन आरती के दर्शन करी। जब सब रुद्रकुंड पे रात्रि को आए तब रसोई करी प्रसाद ले सगरे आपस में अपनी अपनी गांठी को द्रव्य भेंट को जाको जैसी शक्ति हती सो ता प्रमाण काढ़त भये। तब ये पटेल जाके पास कछु न हतो सो तब यह पटेल अपने मन में सोच करण लाग्यो। सोच એટલે खेद, दुख। जो ये तो अपनी अपनी भेंट काढ़ी लिए है और मेरे पास तो कछु भेंट को द्रव्य नाही, सो हो कहाँ श्री गुसाई जी की भेंट करूंगो और काहू सो कर्ज काढ़ी भेंट करूंगो तो हूँ मेरे पास कछु द्रव्य देवे को तो है नहीं, सो कर्ज करूँ तो भी कैसे करूँ और कैसे वाको पाछे देऊंगो, और वे तो आप प्रभु है, तासो मेरी गति सर्व जानत ही है। બસ આટલો ભરોસો હોય જીવને કે શ્રી ગુસાઈજી તો સાક્ષાત શ્રી કૃષ્ણ પ્રભુ જ છે અને એ મારી બધી તન મનની વાત જાણે છે, આર્થિક, શારીરિક બધું જાણે છે. બસ આટલો ભરોસો હોય પછી એ જીવ પાસે કદાચ દ્રવ્ય ના હોય, વિદ્યા પણ ના હોય, વિવેક પણ ના હોય, પણ આટલો જો ભરોસો હોય તો પછી એને કશું દુઃખનો અનુભવ નથી થતો. સો યહ સોચ કરત યાકો ચાર પ્રહર રાત્રિ નિંદ્રા નહીં આવી. પણ છતાં એને મનમાં અંદરથી એમ તો છે જ કે હું શું આપું, એટલે બીજું કોઈ એમ નથી કે ગુસાઈજી હું નહીં આપું તો ગુસાઈજીને શું થશે, એવું નથી. કેમ કે ગુસાઈજી પ્રભુ છે, એટલે એને નિશ્ચિંતા તો થઈ જ ગઈ કે મેરી ગતિ તો સર્વ જાનત હૈ, વે તો આપ પ્રભુ હૈ. એટલે એ રીતે નહીં, પણ આ બધા આપે ને હું સાવ ખાલી હાથે જઈશ, એ રીતે એમને આખી રાત, ચાર પ્રહર એટલે આખી રાત ઊંઘ ન આવી. પાછે વે તો સગરે વૈષ્ણવ બડે સવારે ઉઠી ચલે, તબ યહુ સોચ કરત ઉઠી ચાલ્યો. ઊંઘ્યો તો છે જ નહીં, પણ બિસ્તરમાંથી ઊભો તો થયો અને ચાલવા લાગ્યો. હવે એને કંઈ સમજાતું નથી કે હું શું કરું, કે મારો હાથ ખાલી હશે, બસ એક દુઃખ છે. સો યહ તો સોચ કરત ચલ્યો જાત હતો, તબ માર્ગ મેં એક બાગ આવ્યો. એટલે પ્રભુ તો કેવા છે કે જો હૃદયમાં સાચો ભાવ જાગે તો પછી કેવું પ્રભુનું કામ છે કે ચકચૂર થતા પ્રભુ દૂર નથી, ચકચૂર થતા પ્રભુ દૂર નથી, પ્રભુ એવા એ કાંઈ ક્રૂર નથી, પ્રભુ એવા એ કાંઈ ક્રૂર નથી, ચકચૂર થતા પ્રભુ દૂર નથી. તો શ્રી ગુસાઈજી તો સાક્ષાત બધાના અંતઃકરણમાં બિરાજમાન છે. એટલે તરત જ કૃપા કરી માર્ગમાં એક બાગ આવ્યો, બગીચો. તા બાગ મેં જૂહી બહોત ફૂલી હતી. તે બાગમાં જૂહીના પુષ્પો જે આવે છે ને, સફેદ કલરના હોય, એના પતલા પતલા લાંબા લાંબા પાન હોય અને એની સુગંધ તો બહુ સુંદર હોય. પણ એની એક જ એવી હોય છે મર્યાદા કે લાંબો સમય સુધી ખીલેલા ના રહી શકે, ઉનાળો હોય કે એવો સમય હોય ત્યારે. પણ એની સુગંધ એટલે બહુ સુંદર. વૈષ્ણવોએ તો જેણે માળાજી સિદ્ધ કર્યા હશે એમને બધાને ખબર હશે કે એની માળાજી સિદ્ધ કરવી પણ અઘરી, પણ એ માળાજી એકવાર સિદ્ધ થઈ ગયા પછી ઠાકોરજીને જે સુખ મળે એનું વર્ણન ના થઈ શકે. સો એક યાકે પાસ, આજે શક્ય હશે તો એ પણ ચિત્ર હું રાખીશ, જુઈના પુષ્પનું અને એક ઘોડાનું, જેની પર આ બિરાજીને શ્રી ગુસાઈજી હવે ચાલશે. તબ માર્ગ મેં એક બાગ આયો, આ બાગ મેં જૂહી બહોત ફૂલી હતી. સો એક યાકે પાસ અંગોછાકો ટૂંક હતો. હવે એની માયાને મૂડીમાં શું હતું? એક અંગોછાકો ટૂંક એટલે કંઈક વસ્ત્ર છે. સો યાને વા માલિક કો દે કે ઓર વિનંતી કરી, જો મોકો તું એક માલા લાયક જૂહી કે ફૂલ તોરી દે તો હું અપને ગુરુ કી ભેટ કરુંગો. ખરેખર જુઓ, આ છે ને પુષ્ટિ માર્ગ એ ગૂઢ છે. કોઈ દિવસ પુષ્ટિ માર્ગમાં કોઈ વસ્તુને જાહેર કરવાની નથી હોતી. જેવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી જ્યારે પધાર્યા નરોડામાં, તે વખતે જે ગોપાલ વૈષ્ણવ હતા, ગોપાલદાસ, જેમને સેવક કર્યા હતા અને સાથે એમના પત્ની અને બાળકને પણ નામ પમાડ્યું હતું, પણ એ સાધારણ હતા. તો જ્યારે એ ગોપાલદાસ તો ઘરે નહોતા અને મહાપ્રભુજીએ પરીક્ષા કરવા ખાતર પૂછ્યું એના પુત્રને કે ગોપાલદાસ ક્યાં છે? તો કહ્યું કે એ તો સેવા કરવા ગયા છે. ત્યારે મહાપ્રભુજીને બહુ અપ્રસન્નતા થઈ હતી અને આપે તો એવું જ વિચાર્યું કે ચાલી નીકળું આ ઘર છોડીને, અત્યારે મારા ઘરમાં એક ક્ષણ નહીં ઊભા રહેવાય. અને પછી જ્યારે ગોપાલ આયા, જે નામ એનું ગોપાલ જ છે, હું ભૂલતો ના હોઉં તો, નરોડાના બેઠકજીવાળા વૈષ્ણવનું, તો પૂછ્યું કે ક્યાં ગયો હતો? તો એ જે ખરેખર પુષ્ટિ માર્ગની રીતિ છે એ પ્રમાણે જવાબ આપ્યો કે પેટ આપ્યું છે તો પેટ માટે વેઠ કરવા ગયો હતો. પછી મને તો શરૂઆતમાં તો આ સમજાયું જ નહોતું, મારી તો ક્ષમતા જ નહોતી. પણ જ્યારે ભાવપ્રકાશમાં હરિરાયજીએ વર્ણન કર્યું તો પણ સમજાયું નહોતું મને. પણ પછી એટલું મને સમજાયું છે અત્યાર સુધીમાં કે ક્યારે પણ સેવાને પ્રગટ ના કરવી, સેવાને હંમેશા ગૂઢ રાખવી. અને સેવાનું માટે ગયા હોય તો પણ ત્યાં લૌકિક માટે ગયા તે એમ કરીને ઢાંકવું સેવાના કાર્યને, એવો અર્થ કંઈક પ્રગટ થાય છે. પણ અહીંયા આ તો મન વચન કર્મથી એક છે, એણે કંઈ છુપાયું નહીં, એણે તો જે હતું એ સ્પષ્ટ કહી દીધું.
કે મોકો તું એક માલા લાયક જૂહી કે ફૂલ તોરી દે તો હું અપને ગુરુ કી ભેટ કરૂંગો. તબ વા માલીને યાકો અંગૂછા તો ફેરી દિયો. હવે એમની અંદર પણ બેઠા છે તો શ્રી ગુસાઈજી માલીની અંદર પણ સમગ્ર સૃષ્ટિના હૃદયમાં બિરાજમાન છે. એટલે આ માલીને પ્રેરણા કરી આપે જ કરી કે ના તારો એનો ભાવ પણ દેખાય ને કે આ જે એની પાસે કંઈ છે નહીં, જે છે આપી દે છે, એટલે કે ના મારે આ નથી જોઈતું, તું લઈ લે. જો આ બીજી વાત, પુષ્ટિ માર્ગમાં મૂલ્ય આપ્યા વગર કોઈ પણ વસ્તુ ઠાકોરજીને અંગીકાર કરાતી નથી, વલ્લભને પણ અંગીકાર કરાતી નથી, ગુસાઈજીને પણ અંગીકાર કરાતી નથી, વલ્લભ કુલને પણ અંગીકાર કરવામાં આવતી નથી. મૂલ્ય આપ્યા પછી જ એ અંગીકાર થાય છે. આ બીજી વાત, એ પણ અહીંયા જરૂરી નથી. મોકો તું એક માલા લાયક તબ માલીને યાકો અંગૂછા તો ફેરી દિયો और याकी दीनता जानी के વા માલીને કહ્યો જો તું અપને હાથ સો જૈસી માલા ભાવે તૈસી કરી લે. એટલે કોઈ વાત છુપાવી જોઈએ એ પણ નથી છુપાવી કે ના મારા ગુરુ શ્રી ગુસાઈજીને ભેટ માટે જોઈએ છે, અને પછી જે આપવું જ જોઈએ ખરેખર તો એ સિવાય તો લેવાય નહીં, નહીંતર એ સેવાય કહેવાય નહીં. પણ અહીંયા એવો કોઈ નિયમ લાગુ નથી પડતો. દીનતાથી વશ થાતો શ્રીજી, જ્યાં દીનતા આવી ગઈ ને પછી ત્યાં કોઈ પણ પુષ્ટિ માર્ગના પ્રોટોકોલ એ ગૌણ થઈ જાય છે, કારણ કે આનામાં દીનતાનો સાગર છે. આખી રાત ઊંઘ્યો નથી અને તડપ્યો છે કે હું મારા હાથે ખાલી હાથે જઈશ શ્રી ગુસાઈજીની સન્મુખમાં, એ મારી સામું જોશે ત્યારે બીજા બધાએ વૈષ્ણવોની સામું જોશે અને બધાના હાથમાં કંઈ ને કંઈ ભેટ હશે અને મારા હાથ ખાલી હશે. તો સતત શ્રી ગુસાઈજીનું ચિંતન થવું, આ તો કેવી કૃપા કહેવાય. જેટલા બીજા વૈષ્ણવો હતા એમણે ગાંઠે બાંધીને વળી પાછું એમનું ચિંતન તો જ્યાં એમના ઘરમાં, લૌકિકમાં, સગા વાલા એ બધામાં ગયું હશે, પણ આનું ચિંતન તો સતત એક જ હતું. અને એટલા માટે દીનતાથી ઠાકોરજી વશ થાય છે ત્યારે કોઈ નિયમ જોતા નથી. દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી, દીનતાથી વશ થાતા શ્રીજી. અને જો દીનતા ના હોય પછી ગમે એટલું ભેટ આપે, એક ઘડીમાં ઉડી જવાનું, એક ઘડીમાં ઉડી જવાનું, કેમ રહ્યા ખોટું ગરજી.
કેમ રહ્યા ખોટું ગરજી, દીનતાથી વશ થાતા શ્રીજી, માનો કે ના માનો મરજી. એટલે જ આ દીનતાનો ભાવ પ્રગટ કરતો આ દોડ છે કે દીનતાનો ભર્યો છે પૂરો ભંડાર, દીનતાનો ભર્યો છે પૂરો ભંડાર, એ તો વૈષ્ણવ હૃદય છે. દીનતાનો ભર્યો છે પૂરો ભંડાર, દીનતાનો ભર્યો છે પૂરો ભંડાર, એ તો ભક્ત હૃદય છે. આજનું જે અંતિમમાં દોડ લઈએ છે ને, એ અત્યારે જ લઈ લઉં છું, એટલે સીધું છેલ્લે આશ્રયનું પદ આવશે. પ્રભુ ચરણનો ઉભરે છે પ્યાર, વિઠ્ઠલ ચરણનો ઉભરે છે પ્યાર, એ તો ભક્ત હૃદય છે. સેવક સ્વામીનો ભાવ કદી ન તૂટતો, સેવક સ્વામીનો ભાવ કદી ન તૂટતો, જીવનનો ભાર બધો પ્રભુ પર મૂકતો, જીવનનો ભાર બધો પ્રભુ પર મૂકતો, જગથી જુદેરો દિશે વેપાર, જગથી જુદેરો દિશે વેપાર, એ તો ભક્ત હૃદય છે. અને દીનતાનો ભર્યો છે ભંડાર, એના લક્ષણ કયા છે? આ બીજું લક્ષણ આવ્યું કે દીનતા હોય એ કેવું જીવન જીવતો હોય છે. નમી નમીને સદા ડગલા એ ભરતો, નમી નમીને સદા ડગલા એ ભરતો, સદા નિર્લેપ બની સંસારે ફરતો. કોઈની સાથે રંગાય નહીં. સદા નિર્લેપ બની સંસારે ફરતો. એનું કારણ, જોડ્યા પ્રભુથી અંતરના તાર, જોડ્યા પ્રભુથી અંતરના તાર, એ તો ભક્ત હૃદય છે. અને એનામાં નિષ્કિંચનપણું છે આ વૈષ્ણવમાં. પણ જ્યાં સાથે બધા દ્રવ્યમાન છે, પણ એ લોકોનું દ્રવ્ય જોઈને પણ એને કોઈ જાતનું આકર્ષણ થતું નથી. કેમ? માયાના સુખ એને ફીકા સહુ લાગતા. કેમ કે શ્રી વિઠ્ઠલના સ્વરૂપમાં જે આસક્તિ છે અને એમનું ચિંતન કરતા જે પરમાનંદનો અનુભવ થાય છે, એની સામે માયાના સુખ એને ફીકા સહુ લાગતા, દુનિયા ઊંઘે છે ત્યારે રહે છે જાગતા. દુનિયા ઊંઘે છે જ્યારે ત્યારે રહે છે જાગતા. અને કયા નશામાં રહે છે? ગોળાય એક જ પ્રભુનો વિચાર, ગોળાય એક જ વિઠ્ઠલનો વિચાર, એ તો ભક્ત હૃદય છે. એટલે સાચો ભક્ત હોય એના લક્ષણો અહીંયા પ્રગટ કરે છે આ ધોળમાં. એની જે સ્થિતિ જે કેવી છે. હવે આ છેલ્લી ટૂંક છે એ અતિશય મહત્વની છે, કારણ કે આટલા બધા વૈષ્ણવ સાથે જઈ રહ્યો છે, પણ આના આંખોમાં શું સ્થિતિ છે? આંખો અધીરી એની પ્રભુને ઝંખતી. હમણાં દર્શન થશે મને શ્રી ગુસાઈજીના. આંખો અધીરી એની શ્રી વિઠ્ઠલને ઝંખતી, પુષ્ટિ પ્રભુજી મળે ત્યારે એ જંપતી, પુષ્ટિ પ્રભુજી મળે ત્યારે એ જંપતી. અને એને તો આટલું જ જોઈએ છે બસ. જીવન જીવ્યાનો સમજે જે સાર, જીવન જીવ્યાનો સમજે જે સાર, એ તો ભક્ત હૃદય છે, એ તો વૈષ્ણવ હૃદય છે, એ તો ભગવદીય હૃદય છે. અને જે ભાવ છે એ પ્રમાણે જ ઠાકોરજીએ કૃપા કરી. શ્રી ગુસાઈજીએ સામેથી કહ્યું કે તારે જે માળા માટે જેટલા જોઈએ તું જુઈના પુષ્પો લઈ શકે છે. જોયું, વિવેક છે. કોઈના બગીચામાંથી લેવા માટે પૂછવું તો પડે, એટલો વિવેક તો ચૂક્યો નથી એ. સો યહ સોચ કરત ચલ્યો જાત હતો, તબ માર્ગ મેં એક બાગ આયો. પછી અંગૂઠો પાછો આપી દીધો. યાકી દીનતા જાની કે માલીને કહ્યો, દીનતા જોઈને માળીએ કહ્યું, તું અપને હાથ સો જૈસી માલા ભાવે તૈસી કરી લે. તબ તો વહ બહોત પ્રસન્ન હોઈ કે માલી કી આજ્ઞા માની માંગી કે માલા જૂહી કી કરી કે લે નીકળ્યો. સો વા માલા કો લીએ અતિ ઉત્કંઠા સો નાના ભાંતિ કે મનોરથ કરત ચલ્યો. હવે એણે માળા સિદ્ધ કરી લીધી અને પછી એ માળાને લઈને અતિ ઉત્કંઠતાથી નાના ભાતીના મનોરથ, એટલે હવે એને વિચારો આવ્યા કે જ્યાં હું શ્રી ગુસાઈજીની સન્મુખ જઈશ અને આ માળા જે એમને હું ધરીશ તે વખતે શ્રી ગુસાઈજી કેવી રીતે દ્રષ્ટિ કરશે, કેવી રીતે શું બોલશે, શું વચન ઉચ્ચારશે, આવા આવા મનોરથો એના હૃદયમાં થઈ રહ્યા છે. હવે એનો આનંદનો પાર નથી, કેમ કે મારા હાથ ખાલી નહીં હોય મારા ગુરુજીની સન્મુખ જઈશ ત્યારે. और सगरे वैष्णव तो श्री गुसाई जी के आगे नाना प्रकार की भेंट करेंगे और हो यह माला श्री गुसाई जी के श्री कंठ में धराऊंगो। तब मेरी माला देखी के श्री गुसाई जी बहुत प्रसन्न होई गए। પરી હબ હો, હવે જો એને ચિંતા થઈ, વળી પાછી ચિંતા થઈ. ખરેખર તો ભક્તિ માર્ગમાં આજે કંઈ છે કાલે કંઈ છે, કંઈનું કંઈ થઈ જાય રે, રંગ સદા પલટાતો રહે છે, દાડો ને વળી રાત માનવ જીવનમાં, બહુ નવા જૂનીની વાત માનવ જીવનમાં. પણ આ ભક્તિ માટે છે, એટલે આ ચિંતા કઈ છે એમને, બીજી કોઈ ચિંતા નથી. પણ ચિંતા એવી થઈ, તબ મેરી માલા દેખી કે શ્રી ગુસાઈજી કે કંઠ में ધરાઉંગો, तब मेरी माला देखी के श्री गुसाई जी बहुत प्रसन्न होई गए। परी अब हों बेगी बेगी या संग के साथ जाई पहुंचूं તો આછી બાત હે. કેમ કે આ માળા સિદ્ધ કરવા માટે એ બગીચામાં ઊભો રહ્યો કે બેઠો અને આ માળાજી સિદ્ધ કર્યા. એ દરમિયાનમાં જે સંઘ ગુજરાતનો આવેલો જેની સાથે એ રુદ્રકુંડથી ચાલ્યો હતો, હવે એ લોકો તો આગળ નીકળી ગયા, એટલે એમ થયું કે ખૂબ ઝડપથી જવું, એમની જોડે જોડે થઈ જવું તો સારું. કેમ? પાછે યહ વૈષ્ણવ શ્રી ગુસાઈજી કે ચરણ કમલ કો ધ્યાન કરી કે ચલ્યો. એટલે મેં જે શ્રવણ કર્યું હતું ને એમાં એવું હતું કે એને કર્માઈ જાય એની બીક હતી, એટલે મારા મનમાં એ કર્માઈ જવાનો ભાવ હતો, પણ એવું નથી. શ્રી ગોકુલનાથજી જે દર્શન કરાવે છે એમાં એવો ભાવ છે કે આ બધાની જોડે જોડે હું થઈને પછી જો હું ભેટ ધરું તો એ સારું. તો યાકી આરતી શ્રી ગુસાઈજી સહી ન શકે. એટલે પ્રભુ તો બધાના અંતઃકરણમાં બેઠેલા છે, એટલે ત્યાંથી દેહથી ત્યાં છે દ્વિજ કુલ તનુદારી, પરંતુ આપના અંતઃકરણમાં પણ છે આના પટેલ માલીના પટેલના.
માલાવાલાના. એટલે એ ત્યાં બેઠા બેઠા પણ જાણી ગયા કે આ પટેલ આવી રહ્યો છે, પટેલ એકલો પાછળ પડી ગયો છે અને આ પટેલને જે હાથમાં જુઈની માળા સિદ્ધ કરી છે એ મારા ગળામાં પહેરાવવાનો મનોરથ એનો ચરમસીમાએ પહોંચી ગયો છે. તો હવે તો આ તો બે બાજુ છે ને, વિરહ અને તાપ તો એક બાજુ નથી. એટલે શ્રી ગુસાઈજી પણ ત્યાંથી આપ ઠાડા થઈ ગયા, એનો તાપ સહન ન કરી શક્યા. સો યાકી આરતી શ્રી ગુસાઈજી સહન ન કરી સહી ન શકે. સો પ્રભુ વા દિન બડે સવારે શ્રીનાથજી કે સિંગાર કો પધારે. હવે આપ જ્યારે વહેલી સવારે શ્રીનાથજીના શૃંગાર માટે પધાર્યા, તબ આપ ઘોડા ઉપર અસવાર ભયે और વૈષ્ણવ દોઈ ચાર પ્રભુન કે સાથ હતે. તીન વૈષ્ણવન સો શ્રી ગુસાઈજી પ્રથમ ही કહે હતે, જો એક સંગ ગુજરાત કો આવત હૈ, તામે એક પટેલ અકિંચન હૈ, સો વહ એક માલા સંવારી કે બહોત સુંદર મેરી ભેટ કો લાવત હૈ. જોયું, બધું દેખાય છે આપને, આપનાથી કોઈ પડદો નથી. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. એટલા માટે જ હરિરાયજી મહાપ્રભુજીએ શિક્ષાપત્રમાં, કયું શિક્ષાપત્ર છે એ હું પછી કહી શકીશ, મારી પાસે નોંધ બધી થયેલી છે, પણ કયા શિક્ષાપત્રમાં કયા શ્લોકમાં કહ્યું છે એ પછી વાત, પણ કહ્યું છે શ્રી હરિરાયજીએ કે જો પુષ્ટિ માર્ગના વૈષ્ણવોને બ્રહ્મસંબંધ થયો છે અને એવું લાગે છે કે મારી ઉપર ક્યાંક કૃપા થતી બંધ થઈ ગઈ છે મહાપ્રભુજીની, ગુસાઈજીની, તો બહુ ચિંતા ના કરવી, પણ જાણી લેવું કે આપણાથી ક્યાંક જાણતા કે અજાણતા અન્યાશ્રય તો નથી થઈ રહ્યો ને. આ એનું માપદંડ છે. સો ગુજરાત તામે એક પટેલ અકિંચન હૈ એમ કરી અને બધી વાત કરી. સો વહ એક માલા સંવારી કે બહોત સુંદર મેરી ભેટ કો લાવત હૈ और वह सब साथ के पाछे है, संग के पाछे है। सो वाकी माला को प्रथम अंगीकार हो ही रहे, તા પાછે ઓર સબ વૈષ્ણવન ભેટ કરણ પાવે. આવી આજ્ઞા કરી કે બીજા બધાની ભેટ તો લેવાની જ છે, સેવક થયા છે, વૈષ્ણવ થયા છે એટલે ભેટ લેવાની, પણ પહેલી ભેટ કોની લેવાની? તો જેનો તાપ છે અને જેનો ભાવ છે સૌથી વધારે એની લેવાની. એમ આજ્ઞા કરી દીધી આપની સાથે રહેલા પાંચ વૈષ્ણવોને. સો વાકી માલા સૌ પ્રથમ અંગીકાર હોઈ રહે, તા પાછે ઓર સબ વૈષ્ણવ ભેટ કરણ પાવે, તાકે પહેલે કો ભેટ ન કરે. સો યહ કહત આપ બેગી બેગી ઘોડા ચલાએ और यहाँ જ્યોં જ્યોં માલા કો ધામ લાગે ત્યોં ત્યોં આ વૈષ્ણવ કો સોચ હોઈ રહે.
હા, એટલે એ માળાને પણ ધામ એટલે તડકો લાગવા લાગ્યો, એની સાથે આ વૈષ્ણવને પણ પીડા થવા લાગી કે શું આ માળા હવે કરમાવા લાગશે? સો શ્રી ગુસાઈજી વાકો તાપ સહયો જાત નાહી, સો તાસો શ્રી ગુસાઈજીને બેગી બેગી ઘોડા ચલાયો. અચ્છા, શ્રી ગુસાઈજી ઘોડો સવારી કરે છે કાયમ, એની જે રફતાર એટલે કે જે એની ઝડપ હોય છે એના કરતાં પણ ઝડપ વધારી દીધી. બોલો શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. કેમ કે એને તાપ થયો ને કે મારો આ કરમાઈ જશે. તો હવે આ પ્રસંગ અહીંયા અધૂરો રાખીએ છીએ. અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે અને આ પ્રસંગ આવતીકાલે વિરામ પામશે. અને તે પછી જે પ્રસંગ આવશે, એક વિરક્ત વ્રજમાં ફર્યા કરતો શ્રી ગુસાઈજીનો સેવક, એમનો પ્રસંગ આવશે. એ પણ એક જ દિવસનો છે. તો હવે આશ્રયનું પદ લઈ અને સત્સંગનો વિરામ. દ્રઢ ઈન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઈન ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીન, સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સૂર કહા કહે દ્વિવિદયા ધરો, બિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન, દ્રઢ ઇન ચરણન કેરો. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભ કુલ પરિવાર કી જય. अपने अपने ગુરુદેવ કી જય.